ઘણું બધું માણસ બધું હાલીને થાય છે. બધું ગામમાં પૂગી જશે Madhadaમાં. જો આવું કંઈક આયોજન કરે છે પ્રોગ્રામનું. તમને બીક લાગે મને ખબર છે. આગળ એ એ એ એ એ ભાઈ ભાઈ
વિડીયોમાં ફૂલ મજા આવી ગઈ અરવિંદભાઈ ભેગી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે જો વાગી ગયા છે દસ અને તૈયાર થઈ જશે. તમને બધાને ખબર હશે મારે ક્યાં જવાનું છે એમ, કારણ કે ટાઇટલ અને થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે કે ક્યાં જવાનું છે એમ. તો આજે મોડો Vlog એટલા માટે શરૂ કર્યો હો કેમ કે આ સાહેબ હે કે એ ઘેરે લાવવા મોડું છે. <laughs> કેમ મોડું છું?
ટ્રાફિક હતી, ટ્રાફિક
ટ્રાફિક હતી એટલી બધી?
બહુ ટ્રાફિક.
હા, મેં હાથ સાડા હાથ આવવાનું કીધું ને બદલે દસ વાગી જાય એટલી બધી ટ્રાફિક હતી, કારણ કે મોવામાં ડુંગળીનું ને અમારે એવું ભાઈ બહુ છે આ બાજુ, એટલે ટ્રાફિક બહુ હતી. એટલે જો આવી જશે અને બસ હવે અમારે બેને નીકળવાનું છે ડાયરેક્ટ Madhada. તો ઠેઠ સુધી બન્યા રહેજો વિડીયોમાં, બહુ મજા આવશે. તો ઘણી વાર જઈ આવેલો છું, બે ત્રણ વાર જઈ આવ્યો, પણ તોય તે મારો એક આમ સપનું હતું કે એકવાર સોનલ બીચમાં જવું છે એમ. તો સોનલ બીચ છે કાલે, તો બસ સોનલ બીચમાં જવાનું છે. અને સ્પેશિયલ તે હાટું તે મારે ને રમેશને બેને જવાનું છે, બીજું કોઈ ન આવ્યું. તો મેં કીધું આપણે બે જઈ આવીએ. તો હું ને રમેશ બે જવાના છીએ અને ના જઈને તમને બતાવી કે એવું માણસ છે, કેટલું પબ્લિક છે. ઘણા બધા તો અત્યારે અમને એમ જ કહે છે કે એના ટ્રાફિક ફૂલ થાય એમ, કારણ કે દર વર્ષે ફૂલ ટ્રાફિક જ હોય. તો હવે ના જઈ અને જોઈ. કા રમેશ?
હા,
હમ તો નીકળવું ને હવે?
નીકળવાનું છે ને,
હવે જો રમેશ તો જો તૈયાર થવા માંડ્યા છે ને ભાઈ હવે.
તૈયાર જ છું.
હા, તૈયાર જ છે, ઘરે તૈયાર થઈને તો આવેલા છે. તો હવે નીકળી ડાયરેક્ટ Madhada જવા માટે. તો ફેમિલી જો હવે જતા હે ને તમને તો બધાને ખબર છે કે આપણે જઈએ એટલે એક રેલવે સ્ટેશન આપણું આવે ને, રેલ તો આવેલી જ હોય, એટલે આપણે ઊભું જ રહેવું પડે. જો બેન હે બધું ફાટક ને એવું રેલ આવે છે તો હવે વાટે ઊભું રહેવું પડે, ખબર જ છે વીજપડી વટી એટલે રેલવે સ્ટેશન આવે એટલે ના ઊભું જ રહેવું પડે. તો ફેમિલી જો રેલ વટી ગઈ છે જો ને બસ હવે અમે પાકી ધીમે ધીમે પાછા હાલવા મળીએ, કારણ કે બહુ આગું જવાનું છે, બસો કિલોમીટર ઉપર છે, તો ધીમે ધીમે હાલવા મળીએ. તો તો ફેમિલી પૂગી જશે ધારી અને બસ ધારીની બહાર નીકળીને એક ચા પીવા ઊભા રહ્યા. રમેશ તો પીવા મીરા પાણીથી,
પાણી ને પણ સાથ છે ખાલી.
તો ચા ને એવું પી લઈ. હા, તો ચા આવી ગઈ છે ગરમા ગરમ મસ્ત. તો ચા ને એવું પી લઈએ ને પછી પાછા ધીમે ધીમે હાલવા મળશે. તો ફેમિલી ચા પાણી ને એવું પી લીધું ને બસ જો હવે પાછા ધીમે ધીમે હાલવા મળશે. હવે કાંઈ મોઢું ધોવે તો ચા પીને મોઢું ધોવાનું,
ચા પીને ધોવાનું, ગરમ કરીને ઠંડુ કરવાનું.
ઠંડુ હવે ઠંડુ પાણી હોય કે એટલે મેં ઠંડી બોટલ લીધી સાઈન કરીને, મને ખબર હતી એને મોઢું ધોવાની એમ. તે હવે જો પાછા ધીમે ધીમે ભાગશું, કારણ કે જલ્દી વહેલા વહેલા પૂગી જઈએ એમ. ફેમિલી થોડુંક હાલ્યા ને ત્યાં હવે સડી ગયું કે પેટ્રોલ નખાવાનું બાકી હતું હજી. તો કારણ પેટ્રોલ નખાવા આવી ગયા મસ્તીનું પેટ્રોલ પંપ હે ભાઈ. કી પેટ્રોલ પંપ હે?
હા ના,
નહીં રા પરમિશન ન કરે, ખોટું ખોટું.
પેટ્રોલ ભરી દીધી ને ટાંકી એટલે.
હા, ફ્રીમાં ભરી દીધી ને આપણને. તો ભાઈ ગાડીમાં ટાંકી ફૂલ કરાવી નાખી છે ને હવે ધીમે ધીમે હાલો મળી પાછા. કા હમ માઇન હાંસ કરના પક્ષી તડકો થઈ ગયો નહીં.
હા, નિરાંતે આવો આપણે, ભલે આન પર નથી.
હમ ધીમે ધીમે જાવું, કારણ કે ટાટાપુરના પૂગી જઈને એમ, કારણ કે આપણે રાત તો ના જ રોકાવાનું હોય, આજનો દિવસ ના રોકાવાનું હોય, એટલે ધીમે ધીમે હાલવા મળી.
હમ. હા,
તો ફેમિલી રસ્તામાં ઊભા રહી ગયા પાછા, કારણ કે રમેશને ભૂખ લાગી ગઈ. તો મેં કીધું નાસ્તો કરી લઈ થોડો. તારે રમેશ ભૂખ લાગી ને?
ભૂખ તો ભૂખ તો લાગે જ ને.
હા, ભૂખ તો લાગે જ તે.
હે હે ગાંઠિયા
તો બેસી ગયા રમેશ. ખરું શું ખાવાનું શું ગાંઠિયા? તો જો ભાઈ હાઈવે ઉપર હતી મસ્ત આમ એક ક્લેરી પડી ગયા હતી. રમેશને ભૂખ લાગી ગઈ, મેં કીધું હાલ ગાંઠિયા ખાઈ લઈ. બેઠા અને ગાંઠિયા બને છે, ગાંઠિયા ને એવું આવી ગયું છે ને અમે તો ખાવાય મળ્યા. હા તો ધીમે રાખો ધીમે.
તૂટી જાય ને.
હા, તીખા બહુ હવે મરચા બહુ તીખા છે, મજા આવે એવા ખાવાની. તો ફેમિલી જો નાસ્તો ને એવું કરી લીધા ને હવે જઈ છે ધીમે ધીમે હાલવા મળીએ, કારણ કે હવે ક્યાં બહુ આઘું નહીં રહ્યું, સિત્તેર કિલોમીટર જેવું છે. હા, સિત્તેર હશે ને બસ, તો આરામથી મૂકી દઉં ને આગળ.
હમ જો. હમ.
હા, તો હવે તો ધીમે ધીમે હાલવા મળી, કારણ કે બે વાગી જશે તો બે કલાકની અંદર પૂગી જાઉં. ધીમે ધીમે ગાડી હાકી છે અને ધીમે ધીમે વ્યા જઈએ. તો ફેમિલી અત્યારે પૂગી જશે Madhada અને બસ જો એ ઊભા રહ્યા, કારણ કે રમેશને કંઈક લેવું છે, ટોપી લેવા. તો ટોપી લેવા હાટુ વાટે ઊભા રહી ગયા આમાં વાટમાં. શું કરવી હોય ટોપી કોને ખબર, કોટ ન લીધે તો સારું કંઈક. તો જો રસ્તામાં Madhada પૂગી ને દુકાન આવી હતી કે ટોપી સડી જાય ને એ કે ટાઈટ બહુ લાગશે, તો ટોપી લેવા જશે. ટોપી લેવા હાટું થઈને તો એકલા એકલા હાલવા મીઠા જો તો જો એટલે બધી ટોપી લેવાનું ઓલું હે.
હવે બે બે જાઓ. કેટલી ટ્રોફી ગોતે તે હાલો મીડા બોલો જો. આમ હે ભાઈ ટ્રોફી મળવાની હે નહીં, એને મળશે નહીં મને, હું તો એમ જ કહું નહીં મળે. કેમ લાગે?
તો બી એમ તો છે આપડી બીજી.
છે છે એમ થાય ખોટા ખોટા લેવા દોડે છે.
નહીં નહીં, લેવી તો છે જ તે, પણ બીજી લેવી છે નવી.
હારો હાલો હાલવા માંડું ને.
હા
તો ફેમિલી અત્યારે જો Madhada પૂગી જશે અને એક કિલોમીટર એટલે ગાડી આખી મુકાવી છે. બસ એ ભાઈ ટ્રાફિક એટલી બધી થાય એટલે સમજો આપણે નિયમનું પાલન એ કરવું પડે. તો જો અહીંથી હવે જવાનું છે હાલીને, બધા હાલીને જાય છે કારણ
હા, બધા જાય એમ આપણે વીયા જાવ તો
હા આપણે હાલીને જવાનું, એમાં તો શું કઈ નાના તો કઈ થઈ ન જાય.
કાંઈ ના ના નથી રહી.
હા એમ
હા, ગાડી ઠેઠ અહીંયા મુકાવી છે તો કિલોમીટર હાલવાનું છે.
હા હાલવું તો પડે જ ને ભાઈ, દર્શન કરવા હોય તો થોડુંક હાલવું તો પડે જ ને.
થોડુંક તો હાલવું પડે ને, થોડી કષ્ટી તો પડે ભાઈ.
હા કષ્ટ તો પડે જ. જો અહીંથી આ રસ્તો છે ને ત્યાંથી જવાનું છે, કારણ કે બધા ત્યાંથી હાલીને જાય છે. તો ભાઈ આપણે કાંઈ એમાં કાંઈ કે ભાઈ ટ્રાફિક એટલી બધી થાય છે એટલે બધું ધ્યાન રાખવું પડે. તો ફેમિલી જો હું રમેશ ધીમે ધીમે હાલવા માંડી, કારણ મજા આવે હાલવાની, કારણ કે ભાઈ હું મજા તો આવે, કારણ કે મને મજા આવે હાલીને જવું કોને ન મજા આવે.
ધીમે ધીમે હાલવાનું મજા જ આવે ને હાલવાની. અમને તો મજા જ આવે. તમને તો બસ હા
તો જો હાલ્યા જાય છે અને જો આમ ઘણું બધું માણસ બધું હાલીને જાય છે બધું, તો પછી આપણે હાલીને જવાનું શું વાંધો?
તો લ્યો, આવો મોકો કોને મળે ભાઈ હાલીને જવાનો?
હા મોકો કોને હાલીને જવાનો મોકો કોઈને ન મળે ભાઈ, એ વાત સાચી.
હમ હમ.
ત્યારે ગાડી લઈને જવાનું કરતાં થોડુંક હાલીને જાય તો આમ વધારે મજા આવે.
હા,
તો જો બધા જો હાલ્યા જાય છે, આપણે ધીમે ધીમે હાલ્યા જાય. તો ફાઇનલી જો અમે ગામમાં પૂગી જશે Madhadaમાં. જો
Madhada
Madhada તો હવે ડાયરેક્ટ જવાનું છે મંદિરે.
કોણ?
કારણ પેલા દર્શન કરવા જાવ ને.
હા, મંદિરે. હા, પેલા દર્શન કરવા તો જવું જ છે ભાઈ.
હમ પણ ટ્રાફિક એટલી બધી છે, જો આમ કેટલું બધું માણસો આવેલું આવે છે. તો હવે આપણે જઈએ ડાયરેક્ટ મંદિરે પૂગી જશે મંદિર પાસે. અને જો અમે મંદિરની હાવ એક્ઝેક્ટ પાસે છે, પણ જો અંદર શૂટ કરવા દે તો કરશું, નકર તમને અહીંથી બહારથી દર્શન કરાવી હું. જો આમ સામે અત્યારે જો તમે ધજાના દર્શન કરો ખાલી, જો ધજા દેખાય છે. ખાસ જો ધજાના દર્શન કરી લીધા હોય તો કોમેન્ટમાં જય Sonal Maa અવશ્ય લખી નાખજો એકવાર. તો ફાઇનલી જો અમે પૂગી જશે મંદિરે અને જો અહીંયા તો ઘણી બધી ભીડ છે માણસોની, ઘણું બધું માણસો આવેલું છે. જો કેટલું બધું માણસો છે.
હા
રમેશ સાહેબ ફોનમાં વાત કરે ને મંદિરે જો દર્શન કરવા જવાની પણ લાઈન લાગેલી છે, ઘણું બધું માણસ છે.
હા હા,
જો દર્શન કરવાનો વારો તો આવી જાય એમ હે જલ્દી, કારણ કે અહીંયા સુધી આવ્યા તો દર્શન કરવા તો જવું જ પડે. તો મેં કે જો આગળ થોડીક વાર રહીને પછી જઈ દર્શન કરવા.
તો ફેમિલી જો દર્શન કરીને આવ્યા છીએ ને બહુ આમ આમ બહુ દિલ ખુશ થઈ ગયું, કારણ કે કાલે ફેરલી દર્શન કરવા આવ્યા અને દર્શન કરી લીધા છે. અને ખાસ જો તમને દર્શન ન કરાવી કેમ કે અંદર ફોટા ને વિડીયો શૂટ ને બધું બંધ છે, એટલે હું તમને દર્શન ન કરાવ્યો એટલે બદલ સોરી. અને તો જો અહીંયા આવીને આમ બહુ મજા આવી ગઈ. કેમ લાગ્યું તમને? મજા આવી ને? મજા આવી. હવે રમેશને થોડાક ફોટા ને એવું પાડવું છે, તો ફોટા ને એવું પાડી લઈએ ઘડીક વાર ને પછી આમ જવું. અહીંયા મેળો પણ છે અને પ્રોગ્રામ છે, મોટા મોટા પ્રોગ્રામ પણ છે, તો પછી એ બાજુ જઈ પછી તમને બતાવી. તો ફેમિલી જો ચાની પ્રસાદી લીધી છે, તો ચા ને એવું પી લેવી. તો ફેમિલી જો દર્શન ને એવું કરી લીધા છે ને હવે બસ અમારે જવાનું છે આમ બહાર, બધું જોવા જાય છે. તો હવે બહાર જઈને તમને બતાવી તો કેવું છે કેવું નહીં એ બધું, તો વિડીયોમાં બિના રહેજો. હજી તો આપણે ઘણું બધું જોવાનું છે, ક્યાં પ્રોગ્રામ થાય છે એ બધું જોવાનું છે. તો અહીં તો દર્શન કરી લીધા અને ચા પાણી ને એવું બધું પી લીધું અને હવે જઈએ બહાર. તો ફેમિલી અમે આવી જશે આનંદ મેળામાં અને ઘણું બધું પબ્લિક છે અહીંયા, અને અવાજ એટલો બધો ગીત એટલા વાગે કે સંભળાતું જ નથી. બતાવું તમને જોવા. તો ફેમિલી અત્યારે અમે આવી જશે આ જ્યાં પ્રોગ્રામ ને એવું થાય ત્યાં બધે. તો જો કંઈક આવું કંઈક આયોજન કરે છે પ્રોગ્રામનું, બહુ જોરદાર છે, કારણ કે મેં તો પહેલી વાર આ ભાવ્યું છે Madhada ની અંદર. તમે
પહેલી વાર આપડી છે, પહેલી વાર જ આવ્યું.
પહેલી વાર ને? જોરદાર છે નહીં?
જોરદાર હે ભાઈ.
મંડપ તો જો કેવી રીતે નાખેલા છે અને આ કેટલા સુધી છે, આમ અંદર સુધી નાખેલા કે ખબર જ નહીં પડતી, બહુ છે. હા, પછી આ બાજુ છે બે, જોરદાર છે ને. પછી તમને હરખું બતાવીશ, કારણ કે અત્યારે ફોનમાં ચાર્જિંગ નથી જરીએ અને ત્યાં પાવર બેંક તો લાવેલા છે પણ તેનો કોડ હાલ તો બંધ થઈ ગયો, એટલે કઈ મેળ આવે એમ નહીં. એટલે હવે જોઈ સહી મળી જાય પાવર બેંક નો કોડ તો કંઈક જોઈએ હવે.
શતાબ્દીનો અવસર આપણે સૌ માણી રહ્યા છીએ.
તો ફેમિલી અત્યારે તો એવા છે અમે જમવા, અને જમવાનું પણ બહુ મસ્ત છે. જો કેટલી વસ્તુ છે જમવાની. હા રમેશ, બહુ છે નહીં?
હા,
અને ઘણા બધા માણસો જમે છે. જો ભાઈ કેટલું બધું માણસો છે જમે છે, અને પ્રસાદી લેવી પડે ભાઈ, તો પ્રસાદી ને એવું લઈ લઈએ અમે.
Few inches later.
તો ફેમિલી અત્યારે અમે આવી જશે જમીને, રાઈડ છે બધી અહીંયા જોવા. તો હવે રમેશને બેહાડવાને આમાંથી એકાદી રાઈડમાં, ઓલી ઓલી રાઈડમાં બેહું કેમ લાગે? બેસો કે?
કઈ ઓલી કે હા જાવ એ ખબર પડે.
હા, પછી ખબર પડે. રમેશ ને ભાઈ બેહવા લઈ જવા હે, ખબર પડે કે ન પડે, એને બીક લાગે હે, મને ખબર છે, એટલા માટે આપણે હે કે બેહાડવાના તો હે જ. તો જો આવી રીતે કઈક રાઈડ છે બધી, ઘણી બધી છે, પણ હૃદય કરતા બીક લાગે ને એમાં રમેશ ને બેહાડવાના હે, બીજે ત્યાં આપણે એને બેહાડવા.
મારે બેહવાનું છે.
ફાઇનલી ટિકિટ લઈ લીધી છે બે, અને જવાનું છે આમાં. ભાઈ ની તો હારો હાલો ભાઈ, અંદર બે હવા લઈ લીધી તો ટિકિટ. હવે મારો ખુશી. ફાઇનલી જો અમે બેસી જશે યાર રાઈડમાં. હવે તમને બતાવી માથે થી શું થાય. આયા તો શું થાય રમેશ, શું થાય?
હા, એમાં કઈ ન થાય, એમાં
મને ખબર છે ભાઈને બહુ બીક લાગે. મેં સાઈન કરીને ટિકિટ લીધી, મેં કીધું આ છે એટલે બે રવાજ છે એટલા માટે. ફેમિલી અત્યારે હા ઉપર પૂકી જશે ને. આમ જો તમે અમને આમ વિશ્વાસ નહીં આવતો કારણ જો કેટલો હજર વીએ જા ને પાછા નીચે વીએ છે. તો યાર બહુ મજા આવવાની છે. રાઈડ શરૂ થઈ ગઈ છે હવે. હા ઠેઠ આવી ગઈ. હા તમને બીક લાગે મને ખબર છે. આગળ એ એ એ એ અમને બે હાથે પકડીને બેસી ગયા હતા, કેટલી બીક લાગી. આપણે હવે હા એમને છે, આપણે જરીય બીક ન લાગતી. અરે દાદા સમજો, આયા કાયા આયા કાયા
હા, એ પગ કરાવે લાગે.
કેટલી બધી બીક લાગે. અહીં પગ કેટલી બીક લાગે. તો ફેમિલી જો અત્યારે રાઈડ પૂરી કરીને આવ્યા છે ને આ ભાઈબંધ હતા કા ભાઈબંધ?
અરે વિડીયોમાં ફૂલ મજા આવી ગઈ અરવિંદભાઈ ભેગી.
હા
વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
હા રામ બહુ હવે. તો જો ભાઈ હવે જાય બીજી રાઈડ જોવા હંધી અલગ અલગ, કેવી મજા આવે કેવી નહીં જોઈ બધે. તો ફેમિલી બધી રાઈડ કરીને, રાઈડ તો એક જ કરી પણ બધી રાઈડ જોઈએ ને બહુ મજા આવી ગઈ. મેળો એટલે કાંઈક આમ અદ્ભુત જ મેળો છે કા રમેશ? છે કે આવો મેળો કઈ જોયો કઈ? હજી આવી નવી રાઈડ અમે આ સ્ટેજ પ્રોગ્રામ ને એવું છે ને એની ઓલી બાજુ પણ છે, તો અમે ના પણ જોવા જાવું તો મજા આવશે કા? ના એ પાછા રમેશ ને બીવરાવાના હે. રમેશ રમેશ ફૂલ બીતા ને તોયથી બે આયરા ભાઈ, બહુ મજા આવી છે અહીંયા, કારણ કે પ્રોગ્રામ જ્યાં શરૂ થવાનો છે ત્યાં પાછા આવી જશે.
ના ના, જોવું જ ખાલી.
અને બસ જો બતાવીશું તમને કે કેટલું માણસો છે એમ, કારણ કે કરોડો માણસો હું તો કહું છે, લાખો નહીં પણ કરોડો માણસો છે, કારણ કે એટલું બધું આમ ક્યારે મેં જોયું, ઘણું આમ ઘણું બધું માણસો છે. એટલે ભાઈ પહેલી વાર જોયું આ બધું Madhadaમાં. તો ફેમિલી અત્યારે તો અહીંયા મસ્ત આઝાદીનું મસ્ત મસ્ત એક નાટક શરૂ છે, તો જોઈ છે જો.
तुम्हारा मदर तुम्हारे लिए रोता होगा, तुम्हारा सिस्टर आने वाला इंतजार करेगा।
આર્મી છે અહીંયા તો.
मेरी माँ की आंखों के आंसू पोंछने के लिए मैं इस देश की लाखों माओं की आंखों में।
કે આ સમાજ અને માત્ર પોતે આગળ નહીં પણ રાષ્ટ્રની ઉન્નતિ થાય અને અંગ્રેજોની ગુલામી રૂપી જંજીરોમાંથી પણ ભારત માતા મુક્ત થાય, એ સોનલમાના સપના પણ આજે સાકાર થયા. બોલીએ શ્રી સોનલ માત કી, આય શ્રી સોનલ માત કી. બધા.